હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. આપણે જવાના છે અમદાવાદથી અયોધ્યા ઓફ રોડિંગ બાઇક લઈને અને તમે જોઈ શકો છો આ લોગો છે અમદાવાદથી અયોધ્યા. આપણું આ બાઇક લઈને જવાના છે FZS અને ઓલમોસ્ટ 1400થી 1500 કિલોમીટરની આ જર્ની છે. લગભગ 4થી 5 દિવસની અંદર આપણે અયોધ્યા પહોંચી જઈશું. આજે છે 20 જાન્યુઆરી 2024 અને આપણે જવાના છે 21 જાન્યુઆરી, આપણે કાલે જવાના છે. અહીંથી નીકળવાના છે અમદાવાદથી અયોધ્યા બાઇક લઈને, હું અને મારો ભાઈ બંને જણા. તો ગાઈઝ, આપણે બાઇકનું સેટઅપ તમે જોઈ શકો છો, આ રીતનું કંઈક બાઇક છે. આપણે 125 સીસીનું બાઇક છે, FZS bike છે અને બાઇક લઈને આપણે જવાના છે અમદાવાદથી અયોધ્યા. આપણી 21 તારીખે આપણી રાઇડિંગ શરૂ થઈ જશે અને અમદાવાદથી અયોધ્યા પહોંચતા પહોંચતા આપણે 4થી 5 દિવસનો સમય લાગવાનો છે. તમે જોઈ શકો છો આ ગાડી એક ધજા આપણે મારી છે, એ ગાડી જય સિયારામ લખ્યું છે અને પાછળ તમે બોર્ડ જોઈ શકો છો, આ રીતનું કંઈક બોર્ડ બનાવડાવ્યું છે આપણે અમદાવાદથી અયોધ્યા. અને હવે હનુમાન દાદાનું એક સ્ટીકર લગાવ્યું અને ગાડી રામ ભગવાનનું. આપણી યુટ્યુબ ચેનલ છે સ્ટાઇલિશ ભાઈ ગિડ્ડુ, જે આપણે હિન્દીની અંદર મોટો બ્લોગિંગ કરીએ છીએ અને આપણે ગુજરાતી છે ચેનલ છે તે Giddu Bhai, એની અંદર અલગ અલગ વિડીયો આવશે. આપણે જર્ની દૌરાન અલગ અલગ જગ્યાએ આપણે એક્સપ્લોર કરીશું, બધું જ તમને વિડીયોની અંદર બતાવશું. તો ચેનલને અત્યાર સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણું સેટઅપ તમે જોઈ શકો છો, આ રીતનું કંઈક સેટઅપ છે. આજે છે 20 તારીખ અને આપણે કાલે જવાના છે અમદાવાદથી અયોધ્યા. આપણે 21 તારીખે આપણી જર્ની સ્ટાર્ટ થઈ જવાની છે. તમે આપણું સેટઅપ જોયું અને તો મળીએ તમને કાલે આપણે જર્ની કે દૌરાન અને અલગ અલગ જગ્યાએ એક્સપ્લોર કરીશું. તો ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય, જય સિયારામ.